રાષ્ટ્રપતિ દ્વારા વીરતા અને સેવા ચંદ્રકથી સન્માનિત રાજકોટના સજ્જનસિંહ પરમારને એવોર્ડ એનાયત કરાશે. ઉત્કૃષ્ટ કામગીરી માટે સેવા ચંદ્રકથી તેમને સન્માનિત કરવામાં આવશે. બે હજાર પાંચથી પોલીસ વિભાગમાં રાજકોટમાં ફરજ બજાવી રહ્યા છે. અમદાવાદ, બરોડા, બોટાદ, રાજકોટમાં યશસ્વી કામગીરી કરી છે. ગુજરાતના પચીસ પોલીસ કર્મચારીઓને રાષ્ટ્રપતિ મેડલ જાહેર કરાયા. દેશના એક હજાર સાડત્રીસ સુરક્ષા કર્મીઓને રાષ્ટ્રપતિ મેડલ આપવામાં આવશે.
રાજકોટના ઝોન વનના ડીસીપી જે સજ્જનસિંહ પરમાર છે, તેઓને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો છે ને તેઓ આપણી સાથે વાત કરવા જોડે છે. સર, ખાસ પોલીસમાં જ્યારે આપ આવ્યા અને રાષ્ટ્રપતિ વિજેતા તો એવોર્ડ તો આપને મળ્યો છે, પરંતુ ક્યારે એવું વિચાર્યું હતું કે આવું મળશે અને ખાસ કામગીરી?
આમાં તેત્રીસ વર્ષની ઉંમરે તો આ પરીક્ષા માટેનું ફોર્મ ભરેલું, આડત્રીસ વર્ષે પોલીસ ખાતામાં આવ્યા. એ પહેલાં હું જીવીમાં જુનિયર એન્જિનિયર હતો ને એમાં મેં તેર વર્ષ નોકરી કરેલી. બે હજાર પાંચમાં પોલીસ ખાતામાં આવ્યા પછી પાંચ સાત વર્ષ પછી જ ખબર પડી કે આવા એવોર્ડ માટે પસંદગી થઈ શકે ને એ માટેની કામગીરીને ધ્યાનમાં રાખીને એવોર્ડ અપાતા હોય છે. આ જે મેડલ ફોર મેરિટોરિયસ સર્વિસનો એવોર્ડ જે છે તે અઢાર વર્ષ કે એનાથી વધુ સર્વિસ થઈ હોય અને ઉત્કૃષ્ટ કામગીરી કરી હોય તેને એનાયત થતો હોય છે. તે મુજબ અમે બે હજાર પાંચથી પોલીસ ખાતામાં છીએ અને ઓગણીસ વર્ષની અમારી સુદીર્ઘ કારકિર્દીને ધ્યાને રાખી સરકારશ્રી આ એવોર્ડ માટે અમારી પસંદગી કરી છે.
ખાસ જો વાત કરીએ આ સર્વિસની, કયા કયા જિલ્લાઓમાં સર્વિસ આપ બજાવી ચૂક્યા છો અને ખાસ જો વાત કરું તો કોઈ એવો કેસ કે જે પડકારરૂપ હતો ને આપે આ કેસની યાદગીરી આજે પણ યાદ આવતી હોય કે આ કેસ?
ડીવાયએસપીમાં અમે આ રાજકોટ શહેરમાં તે જામનગર, વેરાવળ, ડીસા, રાધનપુર તેમજ અમદાવાદ શહેર અને વડોદરા શહેરમાં ટ્રાફિક એસીપી તરીકે કામગીરી કરી હતી. જ્યારે એસપી તરીકે સૌથી પ્રથમ વડોદરામાં ઝોન ફોર ડીસીપી તરીકે, ત્યારબાદ એસપી બોટાદ જિલ્લા તરીકે, પછી ચાર વર્ષ સુરત શહેરમાં અને છેલ્લા બે વર્ષથી રાજકોટ શહેરમાં ફરજ બજાવું છું. પડકારજનક કામગીરી તો ડગલે ને પગલે આવતી જ હોય છે અને જ્યાં પીઆઈઓથી કોઈ ગુના ન શોધી શકાતા હોય અને ખૂન, ખૂનની કોશિશ તથા બીજા અન્ય ગુનાઓમાં અમારે વિઝિટ્સમાં જવાનું હોય છે, માર્ગદર્શન પણ આપવાનું હોય છે. તો મેં કહ્યું એમ જામનગરમાં એક પહેલાં જાણવા જોગ દાખલ થયેલી, એના બાદ એડી દાખલ થયેલી અને પછી ઝીણવટપૂર્વકની તપાસ બાદ ખ્યાલ આવેલો કે એ જે વ્યક્તિનું મૃત્યુ થયેલું હતું તે મૃત્યુ ખરેખર કુદરતી મૃત્યુ નહોતું, પરંતુ એની પત્ની અને એના પત્નીના પ્રેમીએ ખૂન કરેલું હતું.
સાહેબ, મોબાઈલ યુગ હમણાં આવ્યો છે. આપ જ્યારે નોકરી ઉપર હશો ત્યારે લગભગ મોબાઈલની શરૂઆત જ કદાચ થઈ હશે ને ત્યારે લોકલ સોર્સિસ મહત્વ હોય છે, ત્યારની શું પરિસ્થિતિ હતી, ત્યારે શું મહત્વ?
અમે જ્યારે પોલીસ ખાતામાં આવ્યા ત્યારથી તો મોબાઈલ છે જ તે, પરંતુ અત્યારે કલ્પના કરીએ તો આપણને એ જ વસ્તુનો ખ્યાલ નથી આવતો કે વગર મોબાઈલ અને સીસીટીવી વગર ગુનાઓ કઈ રીતે ડિટેક્ટ થતા હતા. તો એ બધું ત્યારે બાતમીદારો રાખવામાં આવતા અને ત્યારનું નેટવર્ક એ રીતે હોય, કેમ કે અત્યારે આપણે મોબાઈલમાંથી જ બધું શોધવાનો પ્રયત્ન કરીએ છીએ, જ્યારે ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ એ રીતે ફ્રી હતું કે કોઈ વ્યક્તિને બાતમીદાર તરીકે રાખે તથા ગામડાઓમાં જઈને પૂછપરછ કરે અને ઘણી વખત તો આપોઆપ સામેથી માહિતી આવતી હોય. પણ એક વસ્તુ તો નક્કી જ છે કે આ સીસીટીવી કેમેરાના મોબાઈલ આવતા ગુનાઓની ડિટેક્શનની કામગીરી ટકાવારીમાં સો ટકા વધારો થયો છે.
સાહેબ, જે નવા જવાનો અત્યારે આવી રહ્યા છે, ખાસ તેના માટે શું સંદેશો આપશો?
નવા જવાનો પોલીસ ગુજરાત સરકાર દ્વારા બહુ જ બહોળી સંખ્યામાં પોલીસ અને પોલીસ અમલદારોની ભરતી થઈ રહી છે, બીજા કોઈ પણ ડિપાર્ટમેન્ટ કરતાં વધુ. તો એમાં ઘણી વખત બહુ બહોળી સંખ્યામાં ટ્રેનિંગમાં હોય ત્યારે ટ્રેનિંગ દરમિયાન એટલું બધું શીખી શકતા નથી, પરંતુ એક વખત જે તે પોલીસ સ્ટેશનમાં કે જે કોઈ પણ બ્રાન્ચમાં આવે ત્યારે દરેક ટેબલનું વર્ક જાણે અને સામૂહિક રીતે એને જે પણ મેળવ્યું હોય તે પણ વ્યક્તિગત રીતે કામ કરવાની ધગશ રાખે અને દરેક પાસાઓમાં પાવરદાર થાય, એ બાબતનું મારું સૂચન છે.
હતા સજ્જનસિંહ પરમાર કે જે કહ્યું કે જે રીતના પોલીસ જે ટ્રેનિંગ હોય ત્યારથી જ તે પોતાની શીખવાની આવડતા હોય, કારણ કે ફિલ્ડ વર્ક જે છે તે આખું અલગ હોય છે અને ફિલ્ડ વર્કમાં ઉતર્યા બાદ ડગલે ને પગલે હંમેશા શીખતું રહેવું એ પણ જરૂરી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.